પ્રેમ લગાવી ગઈ હતો જૂનો જૂનો.
મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતના ત્રણ પ્રોજેક્ટ છે એ તમારે સૌથી પહેલાં એડ કરી લેવાના છે, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે પ્રોજેક્ટની. તો મિત્રો, ત્યાર પછી તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈ અહીંથી એક તમારો ફોટો એડ કરી લેવાનો છે. હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયાવાળો ઓપ્શન છે, તમે એની પર ક્લિક કરશો, ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. હવે તમારે ફોટા પર ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે એન્ડ સુધી. અટકી જાય તો આવો ઓપ્શન આવે તો ક્લિક કરી તમે સાઈડમાં ક્લિક કરી સ્ટાર્ટમાં આવી જવાનું છે. તો મિત્રો, હવે તમારે પૂરું કટ કરી અને મિત્રો, તમારે ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે આ રીતના પેજ જોવા મળે તો અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરવાનું છે. પાછું મિત્રો, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરી અહીંથી તમારે કોપી 53 લેયર. હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો રહેશે મિત્રો આ રીતના. મિત્રો, બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે તમારા તીર છે તો તીર ઉપર ક્લિક કરવાનું છે. તમે પહેલા નંબરની લાલ લીટી છે ત્યાં આવી જશો. હવે તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ લેયર 53 ઉપર ક્લિક કરી દેવાનું છે. તો તમારો જે ઇફેક્ટ છે તમારે એડ થઈ જશે. હવે અહીંથી આપણે કટ કરી દેવાનું છે. તો મિત્રો, કટ કરી હવે તમારે ઓલ મટીરિયલ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનું છે. એ ઓપન કરી હવે પાછું અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે અને પાછું તમારે ત્યાં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે કોપી 5 લેયર અને બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનું છે. બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે તમારે સ્ટાર્ટમાં આવી જવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી આપણે પેસ્ટ 5 લેયર તમે ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. તો અહીં ક્લિક કરીને અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે મિત્રો, એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.